અંકલેશ્વર જીઆઈડીસીમાં ગોડાઉનમાંથી મિક્સ સોલ્વન પ્રવાહી ભણેલ બેરલ નંગ ત્રણસો ચોત્રીસ કુલ કિંમત રૂપિયા બાવીસ લાખ પંદર હજાર સાતસો સાહીઠનો મુદ્દામાલ કબજે કરી તેના માલિક વિરુદ્ધ ગુનો દાખલ કરતી ભરૂચ એસઓજી તથા તાજેતરમાં ગુજરાત રાજ્યમાં વિવિધ જગ્યાઓએ બનેલ ભીષણ બનાવો ફાયર સેફ્ટીના અભાવે બનેલ હોય જેની તકેદારીના ભાગરૂપે ભવિષ્યમાં આવા કોઈ બનાવ ન બને તે હેતુસર પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ વડોદરા વિભાગ વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા ભરૂચ નાઓની સૂચના અને માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી એસઓજી ભરૂચ નાઓએ પોતાની ટીમને કાર્યરત કરતાં એસઓજી પોલીસ ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે સમય દરમિયાન મળેલ બાતમીના આધારે એ બે કામધેનુ ઇન્ડસ્ટ્રીટ એસ્ટેટ જીરો ચાર જીતાલી ખાતે પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝ ગોડાઉન ચેક કરતા ગોડાઉનમાં અનઅધિકૃત રીતે અત્યંત જ્વલનશીલ પ્રવાહી કેમિકલ સોલ્વન્ટ રાખેલ હોય અને ગોડાઉનમાં સોલ્વન્ટ માટે ધારાધોરણ મુજબ રાખવાની થતી ફાયર સેફ્ટી સિસ્ટમ ફાયર હાઇડ્રન્ટ પંપ વોટર સ્ટોરેજ ફોર્મ સ્પ્રિંગલર સિસ્ટમ નહીં રાખી તેમજ જરૂરી ફાયર એનઓસીઓ નહીં મેળવી બેદરકારી દાખવી પોતાની તથા અન્ય વ્યક્તિઓની જિંદગી જોખમમાં મુકાય એવા બેદરકારી ભળ્યા કૃત્ય બદલ આરોપી વિરુદ્ધ એસઓજી ભરૂચ દ્વારા અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે ભૂતકાળમાં રાજકોટ શહેરની ગેમઝોનમાં જે અગ્નિકાંડની નાના કે મોટા કોઈ બનાવો ભરૂચ જિલ્લાના વિસ્તારમાં ના બને તે હેતુસર વડોદરા વિભાગના રેન્જ આઈજીપી શ્રી સંદીપસિંહ સર તથા ભરૂચ જિલ્લાના પોલીસ વડા શ્રી મયુર ચાવડા સર દ્વારા જિલ્લાના તમામ પોલીસ અધિકારીઓને જરૂરી તકેદારી રાખવા માટે અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચનાઓ વખતો વખત કરેલી તે અંતર્ગત ભરૂચ જિલ્લાના ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચૌધરી અને એમની આજે મળેલ આધારે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ એક ગોડાઉનમાં કે જે પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝ નામથી ચાલતું હતું એ ગોડાઉનમાં આજે રેડ કરેલી રેડ દરમિયાન ત્રણસો ચોત્રીસ જેટલા જ્વલનશીલ કેમિકલ ભરેલા અને રીતે ભરેલા હોય એવા બેરલો જણાઈ આવેલા જેમાં પંચાવન હજાર જેટલો પંચાવન હજાર લીટર જેટલો કેમિકલનો જ્વલનશીલ પદાર્થ જથ્થો હતો તે બાબતે ગોડાઉન ના હવાલો ધરાવતા માલિક ને પૂછપરછ કરતા એના પાસે તો એનું લાયસન્સ પણ નહોતું અને ગોડાઉનમાં ચેક કરતા આ જો પ્રવાહી જે ભરેલું હતું એ જો સળગી ઉઠે તો એને આગને કાબુમાં લેવા માટેના કોઈ ફાયર સેફ્ટી સાધનો પણ ત્યાં રાખવામાં આવેલા ન તો આ સંબંધમાં લોકોની જિંદગી ભયમાં મૂકવા બાબતે આને કોઈ કાળજી રાખેલી ન હોય એના માલિકે તો એના માલિકના વિરુદ્ધમાં અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે જે કેમિકલનો પ્રવાહી જથ્થો હતો જ્વલનશીલ પદાર્થ એ તમામ કબજે કરવામાં આવેલો છે